નવરાત્રિના પર્વને લઈને Ahmedabad શહેર પોલીસ સજ્જ છે. પંદર ડીસીપી, ત્રીસ એસીપી, એકસો સાહીઠ પીઆઈ ગરબા સ્થળે તૈનાત રહેશે. ચાર હજાર હોમગાર્ડ અને પાંચ હજાર પોલીસ કર્મીઓ ખડે પગે રહેશે. ઓગણપચાસ જેટલી she team નવરાત્રિમાં તૈનાત રહેશે તેવું નિવેદન ડીસીપી દ્વારા આપવામાં આવ્યું છે. એસજી હાઈવે સહિતના વિસ્તારમાં પેટ્રોલિંગ કરશે. ડાર્ક સ્પોટ કે પછી જ્યાં સીસીટીવી નથી ત્યાં હાજર રહેશે. અઠ્યાવીસ ગરબા ક્લાસમાં ત્રણ હજાર મહિલાને તાલીમ આપવામાં આવી છે. સિવિલ ડિફેન્સ અને આત્મનિર્ભરની ટ્રેનિંગ અપાઈ છે. છેડતી કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. બાઇક રેસર્સ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
Ahmedabad શહેર પોલીસ પાસે અત્યાર સુધી નવરાત્રિના આયોજન માટે ચોર્યાસી જેટલી અરજી આવેલ છે. તમામ શરતોને આધીન અને તમામ સર્ટિફિકેશન મળ્યા બાદ અત્યાર સુધી ઓગણત્રીસ જેટલી અરજીઓને મંજૂરી આપવામાં આવેલ છે અને મંજૂરી આપવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. She team Ahmedabad શહેરમાં ખાસ કરીને એસજી રોડ, સિંધુ ભવન રોડ અને રિવરફ્રન્ટ અને શહેરના અમુક એવા ડાર્ક ઝોન કે જ્યાં સીસીટીવી કેમેરાઝ નથી અથવા તો ઘણી વખત એવા ડાર્ક સ્પોટ રહી જતા હોય છે, ત્યાં પણ એમનું ખાસ પેટ્રોલિંગ કરવામાં આવશે. She team દ્વારા ખાનગી કપડામાં અને ટ્રેડિશનલ ડ્રેસીસમાં ગરબાના આયોજન સ્થળે તથા શેરી ગરબા અથવા તો જે કંઈ પણ નાના મોટા આયોજનો હોય છે ત્યાં ભાગ લેશે. Ahmedabad શહેરમાં પંદર ડીસીપી કક્ષાના અધિકારી, ત્રીસ એસીપી કક્ષાના અધિકારી, એકસો સાહીઠ જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર્સ, પાંચ હજાર જેટલી ટોટલ પોલીસ ફોર્સ અને ચાર હજાર જેટલી હોમગાર્ડ, રિઝર્વ પોલીસ ફોર્સની ત્રણ કંપનીઝ, આ ત્રણેય આ તમામ તબક્કાવાર રીતે હંડ્રેડ પર્સન્ટ પોલીસની અવેલેબિલિટી રહે એ રીતે પેટ્રોલિંગ કરશે.
ત્યારે બ્લેક ફિલ્મ ધરાવતા કાર ચાલકો નવરાત્રીમાં સાવધાન. ડાર્ક ફિલ્મ લગાવીને નીકળ્યા તો ગાડીને લોક લાગી જશે. ડાર્ક ફિલ્મ અને નંબર પ્લેટ વિનાના વાહનો સામે ડ્રાઈવ ચલાવવામાં આવશે. જે રીતે ડીસીપી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, છત્રીસો ડાર્ક ફિલ્મવાળી કાર સામે કાર્યવાહી કરી, સાત હજાર ત્રણસો મોડિફાઈડ નંબર પ્લેટવાળા વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી છે. ગરબા સ્થળે ડાર્ક ફિલ્મવાળી કાર દેખાશે તો કાર્યવાહી કરાશે. ગરબા સ્થળે ડાર્ક ફિલ્મવાળી કારને લોક લગાવી દેવામાં આવશે.
સપ્ટેમ્બર માસની શરૂઆતથી Ahmedabad શહેર પોલીસ અને ખાસ કરીને ટ્રાફિક શાખા દ્વારા ડાર્ક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના વાહનોની વિરુદ્ધ એક ડ્રાઈવ ચલાવવામાં આવેલ છે. આજ દિન સુધી લગભગ છત્રીસો ને એક જેટલી ડાર્ક ફિલ્મના વાહનોની વિરુદ્ધ કાર્યવાહી કરી ડાર્ક ફિલ્મ રિમૂવ કરાવવામાં આવેલ છે અને કાયદેસરની કાર્યવાહી થયેલ છે. તોતેરસો જેટલા નંબર પ્લેટ મોડિફાઈડ હોય એવા વાહનો વિરુદ્ધ ડિટેન્શનની કાર્યવાહી કરવામાં આવેલ છે. ગરબા આયોજન સ્થળે જ્યાં પણ પાર્કિંગમાં અથવા તો રોડ ઉપર ડાર્ક ફિલ્મવાળી કોઈ વાહન હશે તો એને લોક કરવામાં આવશે અને એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ઉપરાંત બાઇક રેસર્સ અથવા તો કાર રેસર્સ અને જે રોડ ઉપર સ્ટન્ટ કરતા હોય છે એના માટે પણ પોલીસ દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવશે.